જય જવાન જય કિસાન. તો જો મિત્રો, આજે આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે માંડવીમાં, કેમ કે માંડવી આવી ગઈ છે પાક ઉપર ને થોડીક આપણે લીલો પ્રોબ્લેમ છે, એટલા માટે આ દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. ને દવા આપણે એક દવા નાખી છે આવડિયા.
સાપ પાવડર.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સાપ પાવડર છે, સૌથી પાવડર છે મિત્રો. જો મિત્રો, આપણે આમાં ટીપણામાં આખું ભેળવી નાખ્યું છે ટીપણું, એટલે આમાં નાખીને આમાં ઓગાળવાનું છે આનાથી.
સલ્ફર.
પછી આ તો મિત્રો સલ્ફરનો બાટલો છે આ. તો મિત્રો, આપણે બાટલો આમાં નાખી દેવાનો છે ટીપણામાં, આ ઓગળી જશે. એટલે આમાં આપણે છાંટવાની છે દવા. અને આ 5 વીઘામાં એક ટીપણું થઈ રહે મિત્રો. આપણે 10 વીઘામાં બે ટીપણા થાય, બાજુમાં 10 વીઘાનું કટકું છે, એમાં બે છાંટવાનું છે, 7 ટીપણા છાંટવાનું થાય આજ. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આમાં અવનવી માહિતી આવ્યા કરશે. તો મિત્રો, જો આ માંડવી જે છે એમાં થોડીક ઈળનો પ્રોબ્લેમ છે, એટલા માટે આપણે દવાનો છંટકાવ કરીએ છીએ. તો મિત્રો, માંડવી આપણી થઈ ગઈ છે મોટી. તો જો આ મિત્રો એટલી પાયેલી માંડવી હતી, લીલી સમ છે એટલી, અને આ થોડીક લસાઈ ગઈ છે, કેમ કે વરસાદનું પ્રમાણ સાવ ઓછું છે, એટલા માટે આજે આપણે પાવાનું પણ ચાલુ કરી દેવું હારે હાર. અને આ ભાઈ છે આપણે દવા છાંટવા માટે આવેલા છે ખાસ દવાનો. તો મિત્રો, અત્યારે ઈળનું પ્રમાણ છે એટલે આપણે કેમ કે 1થી 2 છંટકાવનું ધ્યાન રાખવું પડે છે, કેમ કે આમાં ન ધ્યાન દઈએ તો છેલ્લે પાક ઉપર આવતા માંડવી બગડે છે. તો મિત્રો, માંડવી અત્યારે તો સારી જ છે, આમ ઈળુનો મશીનનો થોડોક પ્રોબ્લેમ છે, એટલા માટે આપણે દવાનો ડોઝ મારીએ છીએ. તો મિત્રો, આપણે દવા કઈ રીતે છાંટશું એ તમે વીડિયો બન્યા રહેજો. અને મિત્રો, આપણે દવા કઈ રીતની છાંટવી તમને સંધુ હમણાં બતાવું છું. તો મિત્રો, આપણે પંપમાં જે નોઝર આવે છે એ નોઝર આપણે અંદર સની રાખીએ છીએ, કેમ કે પહેલાં નાની માંડવી હતી એટલા માટે આપણે ચારની રાખતા હતા, અને હવે આપણે રાખીએ છીએ અંદર છની નોઝર. અને મિત્રો, સિંગલની નોઝર રાખીએ, એમાં 6 રાખીએ છીએ આપણે, 6 વોલવાળી. અને અત્યારે લગી આપણે જે 3 નોઝર હાલતી તમને ખબર હોય તો. તો મિત્રો, આપણી નાની માંડવી હતી એટલા માટે માંડવી મોટી પણ થઈ ગઈ છે ને હવે આપણે દવા ભેળવી રહ્યા છે.
તો હમણાં વરસાદનું તો સાવ ઓછું જ છે, કેમ કે કાલે આવ્યો હતો પણ થોડોક આવ્યો હતો એટલે એનાથી કાંઈ રિકવર ન આવ્યું, એટલા માટે આપણે આજ પાવાનું પણ ચાલુ કરવાનું છે. ભાઈ દવા છાંટવા આવી જશે આપણે આજ.
હા હા, શું છે ભાઈ?
દવા છાંટવા માટે આવ્યા છો કે એમ?
હા.
તો ભાઈ દવા છાંટવા માટે આવી જાય ભાઈ એને. હા, આપણે આજ ભાઈના મેલીને 6 વાગ્યા મળી જશે સવારે વાડીએથી ઘરે. તો આપણે તમે વીડિયો બન્યા રહેજો. તો મિત્રો આપણે અવનવી આમાં માહિતી આવ્યા કરશે. તો આપણે કઈ રીતની છાંટશું એ તમને બતાવું. હવે દવા આપણી ભેળવાઈ ગઈ છે. જો મિત્રો, આવી કંઈક થઈ જશે, દવા ભળી જાય એટલે પીળી હળદર કોડે દવા થઈ જશે.
આનો રિઝલ્ટ તમને પછી આ બતાવશું.
હા, તમને આનું રિઝલ્ટ અમે 7 દિવસ પછી બતાવશું તમને કે રિઝલ્ટ આનું કેવું આવે છે. તો કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે હવે દવા છાંટવાનું કરશું ચાલુ. તો મિત્રો, અત્યારે આપણે દવા છાંટવાનું કરી દીધું ચાલુ. મેં તમને કીધું એમ, તો આપણે છની નોઝેટ નાખીને છાંટી છે, મસ્ત મજાની દવા છાંટાય છે. અને ત્રણ ગોળીઓ લેવાની છે. તો આપણે આમાં જો ચાર ચાર પાંચ પાંચ દવા જાય છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ રીતની કંઈક દવા છાંટવાની છે. તો ઈળના ઠેઠ સુધી ઉતરી દવા આપણે આ થોડો હોય છે તો અહીંયા સુધી દવા ઠેઠ પડી જાય છે. તો ઈળનું પ્રમાણ થતું મરી જાય છે. અને ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન રાખવું કે આપણે પાકતી મોલાતે માંડવીને રહેવા દેવી નહીં, કેમ કે એના માટે ખાસ ધ્યાન દેવાનું છે. કેમ કે પછી મહિનો દિવસ હોય, મહિનો દિવસ હાસવવાની છે હરખી, નકર તમે જેટલું મહેનત કરી છે હજી ફેલ જશે તમારી. એટલા માટે આપણે ખાસ ધ્યાન દેવાનું છે. તો ધાન આપણે છેલ્લો એક મહિનો જ દેવાનો છે મિત્રો. માંડવી ઉપર પાક ઉપર આવી જાય છે, એક મહિનો ઊભી રહેશે, પછી એને ફાલની દવા મારી દેવી છે મિત્રો. બે ડોઝ આપણે ફાલના મારીએ છીએ તો ફૂલ રિકવરી આમાં મળે છે તમને મિત્રો. તો ભાઈ આ જો ભાઈ પપ લઈ લીધો છે હવે ખંભે, અને કઈ રીતની દવા છાંટશે તમે જોવો હવે. તો જો મિત્રો, ભાઈ દવા છાંટવા કરી દીધું સારું છે, ત્રણ ત્રણ વેળ લઈ છે.
તો મિત્રો, આપણે ભર્યો હતો પંપ. તો મિત્રો, પંપ ભર્યો હતો આપણે, તો આપણો પંપ જરીક સારું ન છે, એટલા માટે આપણે પંપ રિપેર કરવા માટે જઈએ છીએ. તો રિપેર જો આપણે પહેલાં હાથે ખોલીએ છીએ, પંપ તો રિપેર થઈ જાય છે તો જોઈએ, ને તો આપણે ગામમાં જવું જશે. તો ચાલો મિત્રો, આપણે પંપ હવે રિપેર કરવા વ્યા જઈએ આપણો. તો મિત્રો, આપણે પંપ લઈ લીધો છે આપણો. હવે આપણે ચાલ્યો નહીં એટલે રિપેર કરવા માટે જવું જ છે. તો ચાલો મિત્રો, આપણે જઈશું પંપ રિપેર કરવા માટે. તો આપણી માંડવી છે મિત્રો, માંડવી પર સોયાનું પ્રમાણ પણ સારું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે પંપ રિપેર કરીએ. તો મિત્રો, આપણે જે કવે પૂગ્યા છે, તો કવે તો મસ્ત મજા નવો જુગાડ કર્યો છે. પૂના રોજના ન આવે એના માટે આપણે ગલો પેક મેલ્યો છે અહીંયા, અને એનું ડાયરેક્ટ ફીસમાંથી આપણે એક છેડો દીધેલો છે. જો મિત્રો, અને આપણો કવો પણ ઉપર આવી ગયો છે. જો મિત્રો, આપણો કવો પણ ઉપર છે અત્યારે. તો મિત્રો, આપણે હાલો પંપ રિપેર કરવા જઈએ છીએ. પંપ રિપેર કરી નાખીએ, પછી ઓલા દવા છટાય હતા કે દવા નહીં છટાય. તો મિત્રો, આપણે પાછા લઈ લીધા પકડવાના હાથમાં ને પગ ખોલવાનો છે, કેમ કે પગ રિપેર કરવો તો છે. તો મિત્રો, મોટું ટેસ્ટ ન મળ્યું, નાના ટેસ્ટથી કામ બગાડી દેવું આજ. કેમ કે જો મિત્રો, તમારે વારંવાર પગ બગડી જતો હોય તો રિપેર કરવા બહુ જવું નહીં, કેમ કે આપણે પહેલાં ખોલીને જોઈ લેવું પડે કે શું આમાં મિસ્ટેક છે. તો મિત્રો, આપણે હવે પાટલું પાટલું ખોલી નાખીએ. તો મિત્રો, ખોલી એટલે પંપમાં કંઈક આ રીતનું આવે છે, બરોબર. તો મિત્રો, આ પંપ ચાલુ થતો નહોતો, એટલા માટે આપણે આને જોશું છેડા હંધાય તો આમાં પંપમાં કઈ રીતનો શું પ્રોબ્લેમ છે. જો મિત્રો, આમાંથી અવાજ આવે છે ઝીણો ઝીણો. તો મિત્રો, આમાં અત્યારે મોટર આપણી છોટી ગઈ છે, એટલા માટે હવે લઈ જશું રિપેર કરવા માટે. તો મિત્રો, આપણે જમીને નીકળી ગયા છે વાડીએ, તો પાછી આપણે દવા છાંટવા માટે લાવવા છે.
આવી ગયા હતા અત્યારે દવા છાંટવા માટે. આપણે ભૈલુભાઈની એક્ટિવા લઈને નહીં છે, ભૈલુભાઈ વાડીએ કરે જવું, ત્યાં ચા પાણી પીને આપણે જવાનું છે દવા છાંટવા માટે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો મિત્રો, આજે આપણે બીજા ભાગમાં દવા છાંટવા માટે વહી આવવાનું છે. દવા પણ સાથે લઈ લીધી છે. આપણે જઈએ છીએ દવા છાંટવા માટે, બન્યા રહેજો. તો ભૈલુભાઈ તો સાબનો સારો કર્યો પણ ગેસ રખતો નથી.
લાઇટનો અહીંયા બાકસ છે, માસ.
આમ કેમ માચીસ લઈ જાય ને ક્યાં બાત કરી દી. અરે પણ ઓહો.
હવે ડાલ દેવાનું છે પાણી.
अब डाल दो थोड़ा सा पानी। अब क्या डालने का? ओहो, अब डालने का दूध। वाह। राइट, ओ my God, ये क्या हुआ? अरे अरे अरे, इसमें ये नहीं खा करने का। हाँ, पड़ जाएगा तो फिर हाथ में नहीं आएगा।
हाँ, अच्छा अच्छा समझ आएंगे।
तो अब डाल दे भूकी।
काली काली भूखी।
काली काली भूकी आती है, ये कभी धोली नहीं आती है, काली आती है।
काले आते हैं, फाइन काले आता है।
अब इसको डाल के कोई बात नहीं, साबुन की चालू हो गई। हम तो चाय पियेंगे। और गैस पे पहलू भाई पहले फिर चाय बनाता है, इसके लिए थोड़ा सा थोड़ा धोलाता है, चलता है सब कुछ। कभी कभी रोटी भी बना लेते हैं पहलू भाई, मैं कोई न होते हैं तो कभी कभी।
વાંઢા કે હું વાંઢાની વેદના.
वांडा કેમ कहते हैं इसको? हाँ, वांडा की वेदना। कोई बात नहीं મિત્રો, તો હમારે વિડીયોમાં બન્યા રહેજો. ભૈલુભાઈ ચા બની ગયો છે ને આપણે ચા પીવા મળ્યા છે. મસ્ત મજાનો ચા બની ગયો. હાલો મિત્રો, ચા પીવા. હજુ આવી ગયા છે અને આપણે પણ ચા લઈ લીધો છે. આવો ચલો બા પેલી ભાઈ, બા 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 બા. તો તમે લઈ જાઓ ભાઈ. તો ચાલો મિત્રો, 3 વાગ્યા સાંજનો ચા પીવા માટે. હાલો મિત્રો, આપણે આવી ગયા આપણી વાડીએ. લાલભાઈ મેં દીધો ફોન ચાર્જિંગમાં, આપણે ફોન ચાર્જિંગમાં મેળવાનો છે. આપણે શું જે દવાનો એક વિડીયો લેવાનો છે, પછી ફોન મેળવાનો છે પાછો આપણે. તો હાલો મિત્રો, આપણે દવા છાંટવા પાછા આવી ગયા બીજા ભાગમાં, તમને કીધું હતું મેં. તો ચાલો મિત્રો, બધા છે દવા છાંટવા માટે. તો આપણે લાલભાઈ લઈ ગયો પપ આપણા બે ચાર્જિંગમાં કાઢીને લઈ લીધા પપ બે આપણા. પપ લઈને હવે આપણે જઈએ છીએ દવા છાંટવા માટે. તો એ આંગળે બાંગળે નહીં હલવાડતા, નકર ભડાકો થાય હમણાં. તો હાલો જો મિત્રો, આપણે આ માંડવી હાજર બેઠી છે, એટલી પડી છે. તો આપણે જઈશું દવા છાંટવા. તો મિત્રો, આપણે અત્યારે ચાલુ કરી દીધું છે દવા ભેળવવાનું. તો જુઓ મિત્રો, આ છે આપણે આ અડધું ડબલું હતું, એક ટીપણા ભેળવવાનું છે, એટલા માટે આપણે નાખી દીધું છે અંદર આખું. તો જો મિત્રો, અંદર નાખીને હવે આને ઓગળ નાખવાનું છે. તો આ બધું તો જો મિત્રો, આ રીતની એ રેતી ઘોડે આવે છે દવા, એ દવાને આપણે ઓગળવાની છે. તો ચાલો મિત્રો, આપણે ઓગળ નાખીએ દવાને. તો મિત્રો, આ દવા આપણે હાથે અડીએ તો કાંઈ થતું નથી આનાથી. તો જો મિત્રો, આ દવા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, જો આપણે આ દવા છે, અડધો બાટલો છે, એક ટીપણામાં આવે છે. તો આપણે નાખવાનું તે આખો અડધો બાટલો અંદર ડબલામાં જોવા માટે.
500 કે.
તો જો મિત્રો, આ 500 ગ્રામ આવે છે, 500 ગ્રામ નાખવાનું છે અને પીળું હળદર જેવું આવે છે. જો. તો જો મિત્રો, આ ઠેઠ સુધી દવા આની વહી જાય છે ને ફુવારો આપણો જો કેમ થાય છે. આવો ફુવારો રાખવો પડે, મોટી મોટર છે આપણે તરીક, એટલે માંડવીને પાખી હલાવી નાખે છે. તો તમે.